નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel R A voice ગુજરાતીમાં. હિન્દુ ધર્મમાં દરેક વ્યક્તિ દેવી Laxmi માટે અપાર આદર છે. માતા લક્ષ્મીજીને ધન અને સમૃદ્ધિની દેવી તરીકે પૂજવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે દેવી Laxmi પ્રસન્ન થાય તો કોઈ પણ માણસની ગરીબી દૂર થઈ જાય છે અને ઘર સંપત્તિમાં વધારો થાય છે. દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે દેવી વૈભવ લક્ષ્મીનું વ્રત રાખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને ઘરમાં ધન અને સમૃદ્ધિની કમી નથી આવતી, તેમજ ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માટે વ્રત કરવામાં આવે છે. જે વ્યક્તિ વ્રત કરે છે તે ક્યારેય ગરીબ રહેતો નથી. દરેક વ્યક્તિમાં લક્ષ્મીજીની કૃપા મેળવવા માટે અલગ અલગ રીતે વિધિ વિધાન પ્રમાણે પૂજા આરતી કરતા હોય છે. પૂજા અર્ચનાની સાથે કેટલાક એવા માણસો હોય છે કે તે વ્રત પણ રાખતા હોય છે. એવું માનવામાં આવે છે કે માં લક્ષ્મીજીનું વ્રત કરવાથી માં લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. કયા દિવસે વૈભવ લક્ષ્મીનું વ્રત કરવું? શુક્રવારે માં વૈભવ લક્ષ્મીનું વ્રત કરવામાં આવે છે. જે પણ વ્યક્તિ શુક્રવાર વૈભવ લક્ષ્મીનું વ્રત કરે છે તેના પર હંમેશા માટે માં લક્ષ્મીજીના આશીર્વાદ બની રહે છે. ભક્તિ અનુસારમાં વૈભવ લક્ષ્મીનું વ્રત અગિયાર કે એકવીસ શુક્રવાર સુધી રાખવામાં આવે છે. માન્યતા અનુસાર શુક્રવારે સ્નાન કરી સ્વચ્છ અને સુંદર વસ્ત્રો પહેરીને માં લક્ષ્મીજીની મૂર્તિ સામે બે હાથ જોડીને અગિયાર કે એકવીસ શુક્રવાર માતા વૈભવ લક્ષ્મી વ્રત રાખવાનો સંકલ્પ લો. સંકલ્પ રાખ્યા પછીના અગિયાર કે એકવીસ શુક્રવાર વ્રત રાખો અને ઉપવાસ કરો. ઉપવાસના દિવસે ફક્ત ફળો જ ખાવા જોઈએ અથવા તો તમે સાંજે એક ટાઈમ ભોજન કરી શકાય છે. આ ઉપવાસ કર્યા પછી વ્રતનું ઉજવણું કરો. એવું માનવામાં આવે છે કે ઉજવણું કરવાથી જે ઉપવાસ કર્યા છે તેનું ફળ મળે છે. ઉજવણમાં શક્તિ તેટલી ભક્તિ સાથે અગિયાર કે એકવીસ સ્ત્રીઓને જમાડવી જોઈએ. તે સ્ત્રીઓને યથાશક્તિ પ્રમાણે દાન કરવું જોઈએ. દાન કરવાથી કરેલા પાપો નષ્ટ થાય છે. દાન એટલે હૃદયભાવભર્યું, નિસ્વાર્થ, અન્યને ભલા માટે થતું કાર્ય. તરસ્યાને પાણી, ભૂખ્યાને અન્ન, ગરીબ, દુઃખી કે દર્દીને હૃદયભાવ સાથે સેવા કરવી એ મહાદાન છે.
માં વૈભવ લક્ષ્મીની ઉપવાસની વિધિ. વૈભવ લક્ષ્મી વ્રત પુરુષો અને સ્ત્રીઓ બંને રાખી શકે છે, પણ જો આ વ્રત સ્ત્રીઓ કરે છે તો માં લક્ષ્મીજી જલ્દી પ્રસન્ન થાય છે. શુક્રવારે સવારમાં ઘરની સફાઈ કર્યા પછી સ્નાન કરો, સ્વચ્છ કપડાં પહેરો, વસ્ત્ર ધારણ કરીને કીડીઓનું કીડિયારું પરવું જોઈએ. પછી ઘરના મંદિર અથવા કોઈ પણ સ્વચ્છ અને પવિત્ર જગ્યાએ માં લક્ષ્મીજી બિરાજમાન થાય તેટલો એક પાટલો મૂકો અને તેના પર લાલ રંગનું કપડું પાથરો. હવે પાટલા પરમાં વૈભવ લક્ષ્મીનો ફોટો અથવા મૂર્તિ મૂકો, ઘઉં અથવા ચોખાની ઢગલી કરો અને તેના પર પાણીથી ભરેલો ત્રાબાનો કળશ મૂકો અને દેશી ગીર ગાયના ઘીદીવો પ્રગટાવો અને માતા વૈભવ લક્ષ્મીને તિલક, અક્ષત, ફૂલની માળા, ફળ અને વસ્ત્રો અર્પણ કરો. આ પછી દેવી વૈભવ લક્ષ્મીને ખીર અથવા મીઠાઈ અર્પણ કરો. હવે વૈભવ લક્ષ્મી વ્રત કથાનો પાઠ વાંચો. આ કર્યા પછી માં લક્ષ્મીજીની આરતી કરો. આરતી કર્યા પછી જે વસ્તુઓ પાટલો, લાલ કાપડું, તાંબાનો લોટો, ચોખા, પહેરેલા કપડાં જેવી વસ્તુઓનું દાન કરવાથી ઘરમાં માં લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. પહેરેલા કપડાં શુક્રવારે આપ કોઈ પણ જરૂરિયાતમંદ મહિલાને કપડાં દાનમાં આપો, તેથી આપને સૌભાગ્યની પ્રાપ્તિ મળશે. જે કાપડું લાલ કપડાં પાથર્યું હતું તે કાપડ જરૂરિયાતમંદ લોકોને આપો. આ કપડાં પોતાની રીતે બીજા વ્યક્તિઓને આપો. આમ કરવાથી આપને ક્યારે કોઈ વસ્ત્રોની કમી નહીં રહે. કોઈ પણ ચોકીદારને જે આપના ઘર અથવા સોસાયટીમાં કામ કરે છે તેને તાંબાના વાસણ દાનમાં આપવા. આપના ઘર પરનું સંકટ દૂર થશે. આવી રીતે શુક્રવારના દિવસે વ્રત, પૂજા, આરતી, દાન કરવામાં આવે તો તેના ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. અમારી ચેનલ આર એ વોઇસ ગુજરાતીને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.